સુરતમાં સંબંધને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં દાહોદથી મજૂરી માટે સુરત આવેલા દૂરના સંબંધી મામાએ માત્ર 6 વર્ષની પુત્રીને પીંખી નાખી હોવાનો બનાવ પોલીસમાં નોંધાતા પોલીસે નરાધમને ઝડપી પાડ્યો છે. દાહોદથી મજૂરી માટે સુરત આવેલા દૂરના સંબંધી મામાને માતાએ પોતાના ઘરમાં આશરો આપવાનું ભારે પડ્યું છે. નરાધમે ભાણેજની 6 વર્ષની દીકરી પર રેપ કર્યો હતો. ઘટનાને પગલે માતાએ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે દૂરના સંબંધી મામા લાલસિંહ સામે રેપ અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધી આરોપી લાલસિંહ ખડિયાને ઝડપી પાડ્યો છે. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે બાળકી માતા પિતા સાથે નાનપુરા વિસ્તારમાં ભાડેથી રહે છે અને આરોપી સંબંધી મામા 15 દિવસ પહેલા સુરતમાં મજૂરી કરવા આવ્યો હતો. આરોપી બાળકીની માતાનો દૂરથી સંબંધી મામા થાય છે. આથી માતાએ આરોપીને પોતાના ઘરમાં રહેવા આશરો આપ્યો હતો. તારીખ 13મી તારીખે રાત્રે બાળકી સૂતી હતી, તે વખતે હવસના ભૂખ્યા શૈતાને બાળકી પર દાનત બગાડી અને જબરજસ્તી કરી રેપ કર્યો હતો. બાળકી રડવાનો અવાજ સાંભળી માતા પિતા ઊંઘમાંથી જાગી ગયા હતા, તો પહેલા આરોપી ત્યાંથી ભાગી છૂટ્યો હતો. હાલ તો પોલીસે નરાધમ લાલસિંહ ખડિયાની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.